બધા શ્રદ્ધાળુ સાથીઓને નવરાત્રિની મંગલમય શુભેચ્છાઓ. માં ચંદ્રઘંટાની પૂજા નવરાત્રિના ત્રીજા દિવસે કરવામાં આવે છે. આ માતાનું સ્વરૂપ શાંતિ, વીરતા અને સૌંદર્યનું પ્રતીક માનવામાં આવે છે. માં ચંદ્રઘંટાની પૂજા કરવી એ માત્ર આધ્યાત્મિક દૃષ્ટિએ જ નહીં, પરંતુ સાંસારિક જીવન માટે પણ અત્યંત લાભદાયી માનવામાં આવે છે. માતા ચંદ્રઘંટાની વ્રત કથા કોના માટે વરદાનરૂપ સાબિત થાય છે? આકસ્મિક ઘટનાઓ અને દુર્ઘટનાઓથી રક્ષણ મળે છે. ભક્તના જીવનમાંથી નકારાત્મક ઉર્જા અને ભયનો નાશ થાય છે અને યશ, કીર્તિ તથા વૈભવની પ્રાપ્તિ થાય છે. સાધકનું મન સ્થિર અને એકાગ્ર થાય છે, જેનાથી સફળતાના માર્ગો ખુલે છે. આવા બધા ભક્તો જો માં ચંદ્રઘંટાને સાચા દિલથી યાદ કરે, વ્રત રાખે અથવા કથાને શ્રદ્ધાભાવથી સાંભળે, તો માં ચંદ્રઘંટા અવશ્ય પોતાની અસીમ કૃપા વરસાવે છે. પ્રિય સાથીઓ, કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને હા, વિડિયોના બિલકુલ અંતમાં માં ચંદ્રઘંટાની મહત્વપૂર્ણ દિવ્ય વાણી આપવામાં આવી છે. તેને સાંભળવું તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. માતા ચંદ્રઘંટાની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માં ચંદ્રઘંટા અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ છીએ માતા ચંદ્રઘંટાની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે, તે દિવસોની જ્યારે પૃથ્વી પર મનુષ્યોનું હૃદય હજી પણ પ્રકૃતિ સાથે જોડાયેલું હતું, જ્યારે આસ્થાની ડોર એટલી મજબૂત હતી કે પહાડોને પણ હલાવી દે. એક એવા જ પવિત્ર સાદગીભર્યા ગામમાં, જ્યાં જીવનની ધૂરા ખેતરો અને ખળાઓ હતા, એક ગરીબ ખેડૂત રહેતો હતો. નામ હતું માધવ. માધવની આંખોમાં બાળપણથી જ એક અનખ્યું દુઃખ છુપાયેલું હતું, પ્રકૃતિની અનિશ્ચિતતાઓનો ડર, જે દરેક પાક સાથે ગાઢ થતો જતો હતો. તેની પત્ની તો ઘણા સમય પહેલા જ તેને છોડીને ચાલી ગઈ હતી, પાછળ છોડી ગઈ હતી એક નાનકડી જાન, તેની દીકરી રાધા. રાધા પોતાના પિતાની જેમ જ સીધીસાદી, પરંતુ હૃદયથી ખૂબ નરમ હતી. તે પોતાના બાબાની સૂની આંખો જોતી હતી, તેમના કપાળ પર ચિંતાની રેખાઓ નિહાળતી હતી અને તેનું નાનકડું હૃદય અપાર કષ્ટથી ભરાઈ જતું હતું. તે જાણતી હતી કે તેમની પાસે જે કંઈ છે તે આ ખેતરોની ઉપજ જ છે. આ ખેતરોની હરિયાળી જ તેમના જીવનની હરિયાળી હતી. જો પાક બરબાદ થઈ જાય તો તેમની પાસે કંઈ નહીં બચે, ફક્ત ભૂખ્યા પેટ અને આંસુઓનું સમુદ્ર. આ વર્ષે પણ ખેતરોમાં પાક લહેરાઈ રહ્યો હતો. આશાની એક નવી કિરણ, એક નવું સપનું, પરંતુ પ્રકૃતિનું મન કોણ વાંચી શકે? દૂર ક્ષિતિજ પર કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા.
હવામાં એક અજીબ બેચેની હતી. ગામના મોટા વડીલોના ચહેરા પર ચિંતાનો ઊંડો પડછાયો પડી ગયો. આ તો તોફાનના સંકેત છે, એક વૃદ્ધે કહ્યું. તેના અવાજમાં ડર સ્પષ્ટ હતો. જો આ તોફાન આવ્યું તો અમારો લહેરાતો પાક. તેની વાત અધૂરી રહી ગઈ, પરંતુ તેનો અર્થ બધા સમજી ગયા હતા. રાધાએ પોતાના બાબાને જોયા. તેમનો ચહેરો પીળો પડી ગયો હતો. તેમણે પોતાની કમર પર હાથ મૂક્યો, જાણે તેમની અંદરની બધી શક્તિ જવાબ આપી રહી હોય. તેમની આંખોમાં તે જ અનખ્યું દર્દ હતું, જેને તેઓ કોઈને નહોતા કહી શકતા. એક ખેડૂતનું દર્દ, જે પોતાની મહેનતને માટીમાં મળતી જોતો હતો. રાધાનું હૃદય તે જ પળે ચીસ ઉઠ્યું. ના, આવું ન થઈ શકે, તેણે મનમાં જ કહ્યું. નવરાત્રિનો પવિત્ર સમય ચાલી રહ્યો હતો. ધર્મપરાયણ ગામમાં દરેક ઘરમાં દેવીની પૂજા અર્ચના થઈ રહી હતી. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ હતો અને આજે માં ચંદ્રઘંટાનો દિવસ હતો. માં ચંદ્રઘંટા, જે પોતાના ભક્તોને ભયમાંથી મુક્તિ આપે છે, જે શુભતા અને સાહસની પ્રતીક છે. રાધાએ અગાઉ પણ પોતાની દાદી પાસેથી માં ચંદ્રઘંટાની કથાઓ સાંભળી હતી. કેવી રીતે તેમનો ઘંટો દુષ્ટ શક્તિઓને ડરાવે છે, કેવી રીતે તેમની કૃપાથી અસંભવ પણ સંભવ થઈ જાય છે. એક ઊંડો ભાવ તેના મનમાં ઉભરી આવ્યો. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા, પરંતુ આ વખતે આ આંસુ લાચારીના નહોતા, પરંતુ એક દૃઢ સંકલ્પના હતા. તેના હૃદયમાં અપાર કષ્ટ હતું, પરંતુ તે કષ્ટથી ક્યાંય વધુ અપાર હતી તેની આસ્થા. તેણે નિર્ણય લીધો કે તે માં ચંદ્રઘંટાનો ઉપવાસ રાખશે. પૂરી નિષ્ઠાથી, પૂરા હૃદયથી તે માતાજીને પ્રાર્થના કરશે કે તેના ખેતરોનો પાક સુરક્ષિત રહે. તે પોતાના બાબા પાસે ગઈ, તેમના ચરણોમાં માથું મૂકીને બોલી, બાબા, તમે ચિંતા ન કરો, માં બધું ઠીક કરી દેશે. માધવે પોતાની દીકરીને જોઈ. તેની ભોળી આંખોમાં તેને એક અજીબ ચમક દેખાઈ. તેને લાગ્યું જાણે તેની દીકરીના માધ્યમથી કોઈ દિવ્ય શક્તિ તેને દિલાસો આપી રહી હોય. રાધાએ તે દિવસથી પોતાનો ઉપવાસ શરૂ કર્યો. આખો દિવસ તે પોતાના ખેતરોની પાસે બેસતી, ક્યારેક પાકને સહલાવતી, ક્યારેક આકાશ તરફ જોતી. દરેક પસાર થતી પળ સાથે તોફાનની આહટ વધુ તેજ થતી જતી હતી. હવાઓ ઝડપી થઈ ગઈ હતી, વાદળોની ગર્જના સંભળાવા લાગી હતી. ગામના લોકો પોતાના ઘરોમાં સંકોચાઈ ગયા હતા, ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યા હતા. દિવ્ય લોકમાંથી માં ચંદ્રઘંટાની દૃષ્ટિ તે જ પળે કૈલાસના મનોરમ શિખરો પર પોતાના દિવ્ય લોકમાં વિરાજમાન હતી માતા ચંદ્રઘંટા.
તેમનું તેજોમય સ્વરૂપ શાંત અને ગંભીર હતું, પરંતુ તેમની આંખોમાં એક અદ્ભુત કરુણા હતી. તેઓ પોતાના આસન પર બેઠા હતા, જ્યાંથી તેઓ ત્રણેય લોકોની દરેક ગતિવિધિ જોઈ શકતા હતા, મનુષ્યોના દરેક સુખદુઃખને અનુભવી શકતા હતા. આજે તેમની આંખોમાં એક અજીબ પીડા હતી. તેઓ જોતા હતા પૃથ્વી પર મનુષ્યોના વધતા પાપ અને અધર્મને, કેવી રીતે સ્વાર્થ અને લોભમાં આવીને મનુષ્ય પ્રકૃતિનું શોષણ કરી રહ્યો હતો, કેવી રીતે સંબંધોમાં કડવાશ વધી રહી હતી, કેવી રીતે ધર્મ અને સત્યનો માર્ગ છોડીને મનુષ્ય વિનાશ તરફ આગળ વધી રહ્યો હતો. આ બધું જોઈને તેમનું હૃદય કઠોર થઈ ગયું હતું, તેમનું મન વિચલિત થઈ ઉઠ્યું હતું. તેઓ વિધિના બંધનમાં બંધાયેલા હતા. કર્મોનું ફળ તો દરેકને મળવાનું જ હતું. તેઓ ઈચ્છા હોવા છતાં દરેક વખતે હસ્તક્ષેપ નહોતા કરી શકતા. પરંતુ ક્યારેક જ્યારે તેઓ કોઈ શુદ્ધ નિષ્કપટ આત્માને જોતા હતા, જ્યારે કોઈ હૃદય પૂર્ણ આસ્થા અને પ્રેમથી તેમની તરફ પોકારતું હતું, ત્યારે તેમના કઠોર થઈ ગયેલા હૃદયમાં પણ એક ટીસ ઉઠતી હતી. તેમની આંખોમાં બિનિછાએ આંસુ આવી જતા હતા. આજે તેમની દૃષ્ટિ તે નાનકડા ગામ પર ટકેલી હતી. તેમણે જોયું એક નાનકડી છોકરી રાધા, જે પોતાના બાબા અને પોતાના ખેતરો માટે પૂરી નિષ્ઠાથી તેમની આરાધના કરી રહી હતી. માં ચંદ્રઘંટાએ ધરતી માતાનું કષ્ટ અનુભવ્યું. ધરતી માતા, જે આખા સંસારની જગત જનની છે, દરેક પ્રાણીને ધારણ કરે છે, અન્ન આપે છે, જળ આપે છે, પરંતુ આજકાલ તેઓ પણ ખૂબ કષ્ટમાં હતા. મનુષ્યોના પાપ, તેમના અધર્મ, તેમના અત્યાચારોનો બોજ ધરતી પર વધતો જતો હતો. ધરતીમાં પોતાની સંતાનના દુર્વ્યવહારથી ત્રસ્ત હતી, પરંતુ એકમાં હોવાના નાતે તેઓ બધું સહન કરતી હતી, તેમની પોકારને પણ સાંભળતી હતી. માં ચંદ્રઘંટાએ જોયું કે ધરતી માતા કેવી રીતે બિલખી રહી હતી, જાણે પોતાના બાળકોને ચેતવણી આપી રહી હોય કે સંભાળી લો, નહીં તો આ પ્રકૃતિ પોતાનું સંતુલન ગુમાવી દેશે. માં ચંદ્રઘંટાને રાધાની તપસ્યામાં તે શુદ્ધતા દેખાઈ, જેની આજના યુગમાં કમી હતી. તે માસુમિયત, તે નિસ્વાર્થ પ્રેમ, જે ફક્ત એક બાળકમાં અથવા એક સાચા ભક્તમાં જ મળી શકે છે. રાધાનું દર્દ, તેના બાબાનું અપાર કષ્ટ, આખી ધરતી માતાનું કષ્ટ, આ બધું માં ચંદ્રઘંટાને એક જ સૂત્રમાં બંધાયેલું દેખાતું હતું. તેમની આંખોમાં કરુણાની એક ધારા વહી નીકળી. તેમના હોઠ પર એક હળવી સ્મિત આવ્યું, એક એવું સ્મિત જે બધું કહેવા માગતું હતું, પરંતુ કંઈ ન કહેવા માગતું હતું. તેમણે પોતાની શક્તિનું આહ્વાન કર્યું, પરંતુ આ વખતે હસ્તક્ષેપ નહીં, બલકે એક પ્રતિક્રિયા, તે બાળકની નિષ્ઠાભરી પોકારનો જવાબ. તોફાનનું ભયંકર સ્વરૂપ. ઇધર ગામમાં રાત ગાઢ થતી જતી હતી અને તેની સાથે તોફાન પણ પોતાની પૂરી શક્તિ પર આવી ચૂક્યું હતું. ગર્જનાના અવાજ સાથે વીજળી ગરજી રહી હતી, જાણે આકાશ ફાટી રહ્યું હોય. હવા એટલી તેજ હતી કે લાગતું હતું કે પગને તેના મૂળમાંથી ઉખાડી નાખશે. મુસળધાર વરસાદ ઓલા સાથે જમીન પર પડી રહ્યો હતો, જાણે કોઈ ક્રોધિત દેવ પોતાનો સર્વ પ્રકોપ વરસાવી રહ્યો હોય. રાધા પોતાના ઘરની અંદર એક ખૂણામાં બેઠી હતી. તેની આંખો બંધ હતી, તેના હાથ જોડાયેલા હતા. તેના હોઠ પર ફક્ત એક જ નામ હતું, માં ચંદ્રઘંટા, માં ચંદ્રઘંટા. તેની અંદર એક અજીબ શાંતિ હતી, પરંતુ બહાર પ્રકૃતિનું તાંડવ પોતાના ચરમ પર હતું. માધવ પોતાની દીકરીને જોઈ રહ્યો હતો. તેને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. આ ભયંકર તોફાનમાં પણ તેની દીકરી કેવી રીતે આટલી શાંત રહી શકે? શું આ તેની આસ્થાનું બળ હતું? ગામના બાકીના લોકો ચીસો પાડી રહ્યા હતા, ચિલ્લાઈ રહ્યા હતા. કેટલાક ઘરોની છત ઉડી ગઈ હતી, દરવાજા તૂટીને પડવા લાગ્યા હતા. ચારે તરફ હાહાકાર મચી ગયો હતો. હે ભગવાન, હવે શું થશે? એક પાડોશીએ રડતા રડતા કહ્યું, અમારી બધી મહેનત પાણીમાં મળી જશે, અમે બધા ભૂખે મરી જઈશું. માધવ પણ પોતાની તૂટેલી ઝૂંપડીમાં બેઠો થરથર કાંપી રહ્યો હતો. તેના હૃદયમાં એક અજીબ ડર હતો. તેને લાગી રહ્યું હતું જાણે તેની બધી આશાઓ, તેના બધા સપના આ તોફાનમાં વહી જશે. તેને પોતાની દીકરીની તપસ્યા યાદ આવી, પરંતુ શું આ પૂરતું હતું? શું એક નાનકડી જાનની પ્રાર્થના આટલી મોટી આફતને રોકી શકે? તેના હૃદયમાં અપાર કષ્ટ હતું, જે હવે ભયમાં બદલાઈ ગયું હતું. વરસાદ વધુ તેજ થયો, એટલો તેજ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયું. ઓલા મોટા મોટા પથ્થરોની જેમ પડી રહ્યા હતા. આ તો ચેતવણી છે. એક વૃદ્ધ સ્ત્રી ચીસ પાડી, આ મનુષ્યોના પાપોનું પરિણામ છે. ધરતી માતા રુષ્ટ થઈ ગઈ છે. તેની વાતમાં દર્દ અને ભય બંને હતા. રાધાને પણ ડર લાગી રહ્યું હતું. એક પળ માટે તેના મનમાં પણ શંકા આવી, શું મારી તપસ્યા પૂરતી નથી, માં? તેણે વિચાર્યું, પરંતુ પછી તેને પોતાની માતાની કથા યાદ આવી, પોતાના બાબાનું દર્દ યાદ આવ્યું. તેણે પોતાની આંખો વધુ કસીને બંધ કરી લીધી અને એક ઊંડી હૃદયથી નીકળેલી પોકાર તેના હોઠ પરથી નીકળી, માં, મારી માં, મારી રખેવાળી કરો, મારા પાકની રખેવાળી કરો, મારા બાબાની આશાને તૂટવા ન દો, માં. તેના અવાજમાં એક અજીબ શક્તિ હતી, એક એવો ભાવ જે સીધો દિવ્ય લોક સુધી પહોંચી ગયો. ચમત્કાર અને આસ્થાની જીત. તોફાને આખી રાત પોતાનું ભયંકર સ્વરૂપ બતાવ્યું. એવું લાગ્યું જાણે રાત ક્યારે ખતમ નહીં થાય.
પરંતુ દરેક તોફાન પછી એક સવેરો આવે છે. ધીમે ધીમે રાતનો કાળો પડછાયો ફાટ્યો અને આકાશમાં હળવી રોશની ફેલાવા લાગી. હવા શાંત થવા લાગી, વરસાદ થંભી ગયો. ગામમાં સન્નાટો પથરાઈ ગયો હતો, એક ભયંકર સન્નાટો. લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળ્યા. તેમના ચહેરા પર ડર અને નિરાશા સ્પષ્ટ દેખાતી હતી. તેમણે જોયું, ઘરોનું નુકસાન થયું હતું, ઝાડ ઉખડી ગયા હતા, પરંતુ સૌથી પહેલા તેમની નજર ખેતરો પર ગઈ અને ત્યાં એક અવિશ્વસનીય દૃશ્ય તેમની રાહ જોતું હતું. જ્યાં ગામના બાકીના ભાગોમાં તબાહીનું દૃશ્ય હતું, જ્યાં રસ્તામાં ઉખડેલા ઝાડ અને ક્ષતિગ્રસ્ત ઘરો હતા, ત્યાં રાધાના ખેતરો, હા, રાધાના ખેતરો સંપૂર્ણપણે સુરક્ષિત હતા. પાકો જેમનો તેમ ખડો હતો, હરિયાળો, લહેરાતો, જાણે તોફાન તેમની પાસેથી પસાર થયું જ ન હોય. આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ ગયું હતું, પાકો ઢળી પડ્યા હતા, પરંતુ રાધાના ખેતરમાં એક પણ છોડ નહોતો ઢળ્યો, એક પણ પાંદડું નહોતું તૂટ્યું. દૂર દૂર સુધી એક નાનકડું પણ નુકસાન નહોતું. ગામવાળા પોતાની આંખો પર વિશ્વાસ નહોતા કરી શકતા. તેમણે એકબીજાને જોયું, પછી રાધાના ખેતરોને. કોઈના મોંમાંથી અવાજ નહોતો નીકળતો. માધવ, જે પોતાની દીકરીની પાસે ઊભો હતો, તેના હોઠ કાંપવા લાગ્યા. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પરંતુ આ વખતે આ આંસુ દર્દના નહોતા, બલકે અસીમ કૃતજ્ઞતાના હતા, અપાર આનંદના હતા. તેણે રાધાને પોતાની બાહોમાં ભરી લીધી અને તેની દીકરી રડતા રડતા તેના છાતી સાથે લાગી ગઈ. આ ખુશીના આંસુ હતા, આસ્થાની જીતના આંસુ હતા. આ કેવી રીતે થઈ શકે? એક ગ્રામજને હડસેલાતા પૂછ્યું. આ ચમત્કાર છે, આમાં ચંદ્રઘંટાની કૃપા છે, બીજાએ કહ્યું. તેના અવાજમાં શ્રદ્ધા અને આશ્ચર્યનો ભાવ હતો. ધીમે ધીમે આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા રાધાના ખેતરો જોવા દોડી આવ્યા. તેમણે જોયું અને તેમને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. દરેકના હૃદયમાં એક જ વાત હતી, આ આ નાનકડી છોકરીની અનોખી તપસ્યાનું ફળ હતું. તેની નિસ્વાર્થ ભક્તિએ, તેના હૃદયના અપાર કષ્ટે માં ચંદ્રઘંટાને દ્રવિત કરી દીધા હતા. ગામવાળાઓએ ત્યાં જ રાધાના ખેતરોની પાસે માં ચંદ્રઘંટાનો જયકારો લગાવ્યો. તેમની આંખોમાં પણ આંસુ હતા, શર્મિંદગીના પણ, કે તેઓ પોતાની આસ્થાને થોડી નબળી પડવા દેતા હતા, અને કૃતજ્ઞતાના પણ કે માતાએ તેમને એક અને મોકો આપ્યો હતો.
તે દિવસ પછી રાધાના ખેતરોનો પાક એવો લહેરાયો જેવો અગાઉ ક્યારે નહોતો લહેરાયો. તેણે પોતાના બાબા સાથે મળીને ખૂબ મહેનત કરી અને તેમને તે વર્ષે એટલો સારો પાક મળ્યો કે તેમની બધી ગરીબી દૂર થઈ ગઈ. માધવે પોતાની દીકરીને ક્યારેય પોતાનાથી દૂર ન કરી. તે જાણતો હતો કે તેની દીકરી ફક્ત તેની જ નહીં, પરંતુ આખા ગામની આશા હતી. કથાનો સાર અને પ્રેરણા. આ કથા આજે પણ ગામની કહાનીઓમાં જીવંત છે. ધરતીની ઉર્વરતા અને ખેડૂતોની અતૂટ આસ્થાથી જોડાયેલી આ કથા આપણને શીખવે છે કે ભલે ગમે તેટલી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેટલી મોટી ચુનૌતી હોય, જો હૃદયમાં સાચી આસ્થા હોય, નિસ્વાર્થ પ્રેમ હોય અને પૂર્ણ સમર્પણ હોય, તો કોઈ પણ શક્તિ તેને તોડી શકે નહીં. માં ચંદ્રઘંટાએ તે દિવસે ફક્ત રાધાનો પાક જ નહોતો બચાવ્યો, તેમણે આખા ગામની આસ્થાને નવું જીવન આપ્યું હતું. તેમણે એ ચેતવણી પણ આપી હતી કે મનુષ્યોના પાપ અને અધર્મ ધરતી માતાને કષ્ટ આપે છે અને જ્યારે પ્રકૃતિ પોતાનું સંતુલન ગુમાવે છે ત્યારે વિનાશ આવે છે. પરંતુ સાથે જ તેમણે એ પણ બતાવ્યું કે એક શુદ્ધ આત્માની તપસ્યા, એક બાળકનો નિસ્વાર્થ પ્રેમ વિધિના બંધનમાં બંધાયેલી માતાને પણ દ્રવિત કરી શકે છે અને તેમની કૃપાથી અસંભવ પણ સંભવ થઈ જાય છે. રાધાની કથા આપણને કહે છે કે દયાનો ભાવ, બીજાના કષ્ટને પોતાનું કષ્ટ સમજવું એ જ સાચો ધર્મ છે. જ્યારે આપણે પોતાના હૃદયમાં અપાર કષ્ટ સહન કરીને પણ બીજા માટે પ્રાર્થના કરીએ છીએ, તો તે તપસ્યાનું ફળ અવશ્ય મળે છે. માં ચંદ્રઘંટા જે જગત જનની છે, બધું જોતી હોય છે, તેમની આંખોમાંથી આંસુ ક્યારેક એટલે વહે છે કારણ કે તેઓ મનુષ્યોના પાપોથી દુઃખી થાય છે, પરંતુ તેમનો અગાધ પ્રેમ અને કરુણા પણ એટલી જ ઊંડી છે, જે એક સાચી પોકાર પર અવશ્ય પ્રગટ થાય છે. આ કથા ફક્ત ગયેલા સમયની નથી, આ આજે પણ આપણને પ્રેરણા આપે છે. આ આપણને યાદ દેવડાવે છે કે આપણી અંદર પણ તે શક્તિ છે, તે આસ્થા છે, જે આપણને દરેક સંકટમાંથી ઉગારી શકે છે. બસ જરૂર છે એક શુદ્ધ હૃદયની, એક નિષ્ઠાવાન ભાવનાની અને માં ચંદ્રઘંટા પર અતૂટ વિશ્વાસની. જ્યારે પણ નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની પૂજા થાય છે, રાધાની આ કથા ગામે ગામે સંભળાય છે, જે આપણને શીખવે છે કે આસ્થા જ સૌથી મોટો ચમત્કાર છે અને એક માતાનું હૃદય તો પોતાના બાળકો માટે હંમેશા પીગળી જાય છે, ભલે તે ધરતીમાં હોય કે દિવ્યમાં ચંદ્રઘંટા. આ કથા સાંભળીને આજે પણ લોકોની આંખો ભીની થઈ જાય છે, કારણ કે આ આપણને આપણી અંદર છુપાયેલી તે શક્તિ સાથે મળાવે છે, જેને આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ: પ્રેમ, દયા અને અતૂટ વિશ્વાસની શક્તિ. સાથીઓ, આ વિડિયોમાં માં ચંદ્રઘંટાની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. હવે ચાલો માં ચંદ્રઘંટાની દિવ્ય વાણી સાંભળીએ. પિતા અને પુત્રીની કથાના માધ્યમથી માનવતાને સંબોધિત એક દિવ્ય સંવાદ, જ્યાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પોકાર છે. હું માં ચંદ્રઘંટા છું, જગત જનની. સાંભળો હે મનુષ્ય, સાંભળો હે મારી સંતાન, હું તમારી માં ચંદ્રઘંટા છું. હું તે જ છું જેના ચરણોમાં તમારો જન્મ છે, તમારું જીવન છે અને તમારો અંત પણ. તમારા સુખ દુઃખ, તમારી હાસ્યરોંદન, તમારી આસ્થા અને તમારું પાપ, બધું હું જોતી છું. મારી આંખો ક્યારેય બંધ થતી નથી, મારા હૃદયની કરુણા ક્યારેય થંભતી નથી અને મારી ચેતવણી ક્યારેય વ્યર્થ જતી નથી. ઘણા સમય પહેલા, જ્યારે ધરતી હજી સરળ હતી, જ્યારે મનુષ્ય પ્રકૃતિને માં માનતો હતો, એક નાનકડું ગામ હતું, પવિત્ર, નિર્મળ ખેતરો અને ખળાઓમાં જીવતું. ત્યાં રહેતો હતો એક ખેડૂત માધવ, સાધારણ મનુષ્ય, પરંતુ હૃદયમાં અનગણિત પીડાઓનો બોજ લઈને. તેની આંખોમાં વર્ષોથી એક ડર પલતો હતો, જો પાક ન બચે તો, જો ખેતરો ઉજ્જડ થઈ જાય તો. અને તેની પાસે હતું તેનું સૌથી મોટું ધન, તેની નાનકડી દીકરી રાધા. રાધા ભોળી, માસૂમ, પરંતુ હૃદયથી ખૂબ મોટી. તેના નાનકડા હાથ પિતાના પરસેવાને લૂહતા હતા. તેની નાનકડી આંખો તેમના કપાળની ચિંતાની રેખાઓ નિહાળતી હતી. જ્યારે તેણે પોતાના પિતાને તૂટતા જોયા, જ્યારે તેણે સાંભળ્યું કે તોફાન આવવાનું છે, તો તેના હૃદયમાંથી એક ચીસ નીકળી. ના, માં ચંદ્રઘંટા મારું રક્ષણ અવશ્ય કરશે. હે મનુષ્ય, તે નાનકડી હોકરીએ નવરાત્રિના ત્રીજા દિવસે મને પોકારી. તેનો અવાજ સીધો મારા લોક સુધી પહોંચ્યો. તેણે કહ્યું, માં, મારો પાક બચાવો, મારા બાબાનું સપનું ન તોડો. શું તમે જાણો છો તેના શબ્દોમાં કેવી શક્તિ હતી? તેમાં ન કોઈ સ્વાર્થ હતો, ન કોઈ ભય, ફક્ત પ્રેમ હતો, ફક્ત આસ્થા હતી, ફક્ત સમર્પણ હતું. હા, તે રાતે તોફાન આવ્યું, વીજળી ગરજી, આકાશ ફાટી પડ્યું, ઓલા પથ્થરોની જેમ વરસ્યા, ધરતી કાંપી ઉઠી, ગામનું દરેક ઘર હલી ગયું. મનુષ્ય રડ્યો, ડરી ગયો, બધાને લાગ્યું હવે વિનાશ નિશ્ચિત છે. માધવ કાંપી રહ્યો હતો, તેની આત્મા તૂટી રહી હતી, પરંતુ રાધા, તે નાનકડી દીકરી શાંત બેઠી હતી, હાથ જોડીને મને પોકારી રહી હતી, માં, મારી રખેવાળી કરો. હે મનુષ્ય, હું વિધિના બંધનમાં બંધાયેલી છું. હું દરેક વખતે સીધો હસ્તક્ષેપ નથી કરતી, કારણ કે કર્મોનું ફળ દરેકે ભોગવવું પડે છે. પરંતુ જ્યારે કોઈ શુદ્ધ આત્મા પોકારે છે, જ્યારે કોઈ બાળક પોતાના પિતાના દર્દને પોતાનું માની લે છે, તો શું હું ચૂપ રહી શકું? શું એક માં પોતાના બાળકની સાચી પોકારને અનસુની કરી શકે? ના, ક્યારેય નહીં. તે રાતે મારા હૃદયમાંથી આંસુ વહ્યા. મેં મારો કરુણાભર્યો હાથ રાધાના ખેતર પર મૂકી દીધો. તોફાન ચારે તરફ નાચ્યું, પરંતુ રાધાનું ખેતર અડીગ ખડું રહ્યું. આકાશમાં વીજળી ગરજી રહી હતી, પરંતુ તેની હરિયાળી જેમની તેમ બચી રહી. ગામના બાકીના ખેતરો ડૂબી ગયા, ઢળી પડ્યા, પરંતુ તે ખેતર, તે આસ્થા, તે પ્રેમ સુરક્ષિત રહ્યું. હું આજે તમને બધાને કહું છું, હે કલયુગના મનુષ્ય, તમે વિચારો છો કે શક્તિ તમારા હાથમાં છે, તમારી યોજનાઓમાં છે, પરંતુ અસલી શક્તિ તો આસ્થામાં છે, સમર્પણમાં છે, નિસ્વાર્થ પ્રેમમાં છે. રાધાની પાસે ધન નહોતું, સામર્થ્ય નહોતું, પરંતુ તેની પાસે વિશ્વાસ હતો અને તે જ વિશ્વાસ ચમત્કાર બન્યો. તમે કેમ ભૂલી જાઓ છો કે તમારી ધરતીમાં પણ પીડામાં છે? તમે કેમ પ્રકૃતિને લૂંટો છો, તેનું સંતુલન બગાડો છો? તમે કેમ લોભમાં અંધ થઈને સંબંધોમાં કડવાશ વાવો છો? તમે કેમ ધર્મથી મોં ફેરવીને પાપમાં ડૂબો છો? જાણી લો, પ્રકૃતિ જ્યારે રુષ્ટ થાય છે ત્યારે વિનાશ લાવે છે. તોફાન, ભૂકંપ, દુષ્કાળ, મહામારી, આ બધું તમારા જ કર્મોનું પરિણામ છે. પરંતુ યાદ રાખો, જ્યારે તમે સાચા હૃદયથી પોકારો છો, જ્યારે તમે કરુણા અને દયામાં જીવો છો, ત્યારે હું તમારી સાથે ઊભી રહું છું. હે મનુષ્ય, આજે હું તમને ચેતવણી આપું છું, જો તમે પ્રકૃતિનું સન્માન નહીં કરો, જો તમે પાપ કરશો, તો તે દિવસ દૂર નથી જ્યારે ધરતી કાંપી ઉઠશે અને તમારા બધા અહંકારને ગળી જશે, તમારા શહેરો ઢળી જશે, તમારા ધનના મહેલો માટી થઈ જશે અને ત્યારે તમને સમજાશે કે અસલી શક્તિ ક્યાં છે. ભૂલશો નહીં, હું માં છું, પરંતુ હું યોદ્ધા પણ છું. મારા ઘંટાની ગૂંજ અસુરોને કંપાવી દે છે. મારી ચેતવણી ફક્ત શબ્દો નથી, આ પ્રકૃતિનો નિયમ છે. પરંતુ સાથે જ, હે મારી સંતાન, હું કઠોર હોવા છતાં કરુણામયી છું. હું દંડ આપું છું, પરંતુ સાથે જ રક્ષણ પણ કરું છું. હું વિધ્વંસ કરું છું, પરંતુ તે જ વિધ્વંસમાંથી નવી સૃષ્ટિનો જન્મ થાય છે. રાધાની જેમ જો તમે પણ સાચા હૃદયથી પોકારો, જો તમે બીજાના દર્દને પોતાનું દર્દ માનો, જો તમે પ્રેમ અને દયામાં જીવવાનું શીખો, તો મારી કૃપાથી કોઈ પણ સંકટ તમને સ્પર્શ પણ નહીં કરી શકે. યાદ રાખો, તમારું દરેક આંસુ હું જોતી છું, તમારી દરેક પોકાર હું સાંભળું છું, તમારી દરેક આસ્થા મારા હૃદયને સ્પર્શે છે.
તેથી હે મનુષ્ય, અંધકાર છવાઈ જાય ત્યારે ડરશો નહીં, તોફાન આવે ત્યારે ન તૂટો. ફક્ત તમારા હૃદયને નિર્મળ કરો, તમારી આસ્થાને અડીગ કરો, મારું નામ લો, મારી શરણમાં આવો, હું તમારી સાથે છું. રાધાને યાદ કરો, તેની નાનકડી પોકારે કેવી રીતે આખા ગામની આસ્થાને જગાડી દીધી. તોફાન આવ્યું, ગયું, પરંતુ તેના ખેતરો સુરક્ષિત રહ્યા, કારણ કે આસ્થા જ સૌથી મોટો ચમત્કાર છે. મારી અંતિમ પોકાર સાંભળો, હું માં ચંદ્રઘંટા, જગત જનની, તમને કહું છું, પ્રેમમાં જીવો, દયામાં જીવો, ધરતીને માં માનો, સંબંધોને જોડો, ધર્મને અપનાવો, પાપથી દૂર રહો, લોભનો ત્યાગ કરો અને સાચા મનથી મારી શરણમાં આવો. જ્યારે તું પોકારીશ, હું દોડી આવીશ. જ્યારે તું પડીશ, હું સંભાળી લઈશ. જ્યારે તું અંધકારમાં હોઈશ, હું દીવો બનીને બળીશ. ફક્ત મને ભૂલીશ નહીં, હે મારી સંતાન, કારણ કે જ્યારે પણ તું મને યાદ કરીશ, તારા માટે અસંભવ પણ સંભવ થઈ જશે. પ્રિય સાથીઓ, આ વિડીયોમાં માતા ચંદ્રઘંટાની પવિત્ર વ્રત કથા અને દિવ્ય વાણી અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માં ચંદ્રઘંટાની કૃપા તમારા બધા પર બની રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ ન માત્ર ભક્તિભાવથી ભરી દે છે, બલકે આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લાવે છે. નવરાત્રિના ત્રીજા દિવસની વ્રત કથા સાંભળવા માટે હૃદયથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને જય માં ચંદ્રઘંટા લખવાનું ભૂલશો નહીં. તમે કરેલી કોમેન્ટ્સ ન માત્ર તમને પ્રેરિત કરશે, બલકે અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માં ચંદ્રઘંટા, જગત જનની.